એકદમ જોરદાર અને ધાર્મિક પ્લેસ ઉપર જઈ રહ્યા છીએ. એકદમ બ્લેસિંગ વાળું પ્લેસ છે અને તમે એમ કહેશો કે વાવ. Specially Babli, Dairy Milk Babli.
Thank you.
જોઈ શકો છો તમે સબસિડી. અલા વિશાલને કહે ઠોકી નો દે. થેપલા અને અથાણાની મોજ, વાહ. ઓકે, આયરા આયરા વિશાલભાઈ ઘણું બધું ડ્રાઇવિંગ કર્યું, દર્શન કરવા માટે આવ્યા છે. કિશન તે કિશનના દર્શન જઈ રહી છે એટલે અમે ગેલોપ્સમાં રોકાવાના છીએ જમવા માટે, ડિનર માટે. જરૂરી છે કારણ કે અહીંયા લાઈવ ઢોકળા બહુ સારા મળે છે. Live dhokla, I love it. અમે જ્યારે પણ જઈએ માદરે વતન, એટલે કે અમારા વતન, ત્યારે અમે અહીંયા હોલ્ડ કરીએ જ છીએ. આજે અમે એકદમ જોરદાર અને ધાર્મિક પ્લેસ ઉપર જઈ રહ્યા છીએ, પણ એ પ્લેસનું નામ છે એ તમારે ગેસ કરવાનું છે. જલ્દીથી કમેન્ટમાં જણાવજો. એનું સોંગ છે અને સોંગની એક લાઈન હું તમને જણાવું છું, એના ઉપરથી તમને લગભગ તો ખ્યાલ આવી જશે. તારા બંધ દરવાજા ખોલ. ફાઇનલી અમે રેડી થઈ ગયા છીએ. વિશાલ અને કિશન છે એ ગયા છે એમની ગાડીને વોશ કરાવવા માટે. હમણાં જેવા આવે એટલે તરત જ અમે નીકળીશું અને એકદમ જોરદાર પ્લેસ છે, એકદમ બ્લેસિંગવાળું પ્લેસ છે અને તમે એમ કહેશો કે વાવ. આખી ટ્રીપ અમે તમને આની અંદર જર્નીમાં બતાવવાના છીએ. તમારા માટે specially Babli, Dairy Milk Babli.
Thank you. Thank you so much.
Most welcome. જો હે, શું કરો છો વિશાલભાઈ?
10 ਰੁਪਏ ਦੇ ਤੁਰਤਰੇ।
ਹੈ?
10 ਰੁਪਏ ਦੇ ਤੁਰਤਰੇ।
10 ਰੁਪਏ ਦੇ
ਤੁਰਤਰੇ।
ਕੀ ਚੀਜ਼ ਹੈ?
ਤੁਰਤਰੇ।
પડીકા, ઓકે. ના, તમે જોઈ શકો છો કિશનભાઈ
આ BMW માંથી ઉતર્યા છે.
BMW માંથી ઉતરા છે કિશનભાઈ. તમે એટલે આ એમની BMW છે એમ.
જ્યારે મેં વિડીયો ચાલુ કર્યો ત્યારે શું સંતાડ્યું, બધા કમેન્ટ કરજો.
બધા કમેન્ટ કરજો. હા.
પેટ્રોલ ખતમ થઈ ગયું હતું એટલે પેટ્રોલ પુરાવા માટે ઊભા રહ્યા છીએ ગાઈઝ. પછી તો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ કરાવી દેવાનો છે, એટલે ત્યાં કોઈ પેટ્રોલ પંપ વચ્ચે આવે ન આવે એટલા માટે અહીંયા ઊભા રહ્યા છીએ, પેટ્રોલ પુરાવીએ છીએ. એમને ભૂખ લાગી છે તો સાપસીડી ખાય છે. જોઈ શકો છો તમે, સાપસીડી. સાપસીડી રમવાની વસ્તુ આવે ને આ ખાય છે, બોલો. અલા, વિશાલને કહે ઠોકી નો દે. તો વિશાલ ઠોકી નહીં દેતો. થેપલા અને અથાણાની મોજ, વાહ, એકદમ ટેસ્ટી ટેસ્ટી. ગાડીને આપણે ક્રૂઝ કંટ્રોલ ઉપર નાખી દઈએ છીએ. થેપલા ખાવાના છે. ખાતા ખાતા હું છે આગળ જોવું પડે, નકર રામ રમી જાય, આમાં કંઈ નક્કી ન હોય. જો કે ટ્રાફિક બહુ ઓછી છે, નથી આગળ કોઈ, જોઈ શકો છો, એટલે વાંધો નથી, ખાઈ શકીએ, નકર તો ન ખાઈ શકીએ. બહુ જ મસ્ત છે. અમારા સાસુમાએ બનાવી આપ્યા છે ટ્રાવેલિંગમાં. Thank you સાસુમા.
થેપલા છે, અથાણું છે, જોડે પ્લેટ બી આપી છે.
વડોદરા પહોંચી ગયા છીએ અને ટ્રાફિક તો બિલકુલ જ નથી હાઈવે પર. જો કે દિલ્હી મુંબઈ છે એટલે ટ્રાફિક તો નડવાની છે જ નહીં. ટૂંક સમયની અંદર આપણે ડેસ્ટિનેશન ઉપર પહોંચી જશું, પણ તાપ બહુ છે એટલે જોઈએ હવે ડેસ્ટિનેશન ઉપર પહોંચીને કે ત્યાં કેટલી ટ્રાફિક છે. અહીંયા તો હાઈવે પર તો બિલકુલ જ ટ્રાફિક નથી અને બહુ જ ઓસમ જર્ની રહી અને ખૂબ જ મજા આવી. જો કે હું ને કૃષ્ણા સાથે છીએ એટલે એમાં તો company one of the best company છે, એટલે કંટાળો તો બિલકુલ આવવાનો હતો નહીં, એટલે ખૂબ જ સારી જર્ની છે. હવે ડેસ્ટિનેશન ઉપર પહોંચીને હું તમને જણાવું કે ત્યાં કઈ રીતેનું વાતાવરણ છે. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ડાકોર કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે. વિશાલ કેમ ગયો? વિશાલ ઓકે, આયરા આયરા. વિશાલભાઈ ઘણું બધું ડ્રાઇવિંગ કર્યું, ખેંચી ગાડી એમ તો હરખી.
આ તમારા
તમે કિશન જોઈ શકો છો. હાય. કૃષ્ણ છે એ કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે આવ્યા છે. કિશન એ તે કિશનના દર્શન કરવા માટે આવ્યા છે. અને વિશાલ વિશાલ કાંઈ રૂપ લઈને ગાડી ખેંચી હો પણ.
તમારા બધાના આશીર્વાદ.
હા, મને વિશ્વાસ નહોતો, પણ આ પહોંચી ગયા. વિશાલભાઈની તમે સ્ટાઇલિશ ચાલ જોઈ શકો છો, એકદમ એટીટ્યુડ વાળી.
અને આજે મેં છે ને નવો
ડાકોરના ઠાકોર,
રાજા રણછોડ છે.
તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. તમે જોઈ શકો છો આ ડાકોરની ગલીઓ.
કરી લીધા છે. હવે આ લોકો જો ગોટા ખાય છે.
ડાકોરના પ્રખ્યાત ગોટા ત્યાં બહુ
થઈ જાય.
સૌથી વધારે ગોટા આ ભાઈ ખાય છે.
ગોટા ગોટા ખાય.
ડાકોર આવો અને બાપાના ગોટા નો ખાન થોડું. 1 કિલો વિશાલભાઈ પૂરા કરી નાખ્યા છે. આમે બીજી વાર મગાવવાની એ છે. ડાકોરથી નીકળીને પછી હવે અમે જઈએ છીએ અમારા વતન, એટલે કે મારા મામાના ગામ. અંધારું ઘણું બધું છે અને હાઈવે ઉપર ગાડી જઈ રહી છે, એટલે અમે ગેલોપ્સમાં રોકાવાના છીએ જમવા માટે, ડિનર માટે. અને વિશાલની ગાડી પાછળ છે, આવતા હશે હવે, અહીંયા દેખાતી જ નથી, અંધારું વધારે છે એટલે. તો ગેલોપ્સમાં પહોંચીને પછી પાછા આપણે કનેક્ટ કરીએ.
અમે પહોંચી ગયા છીએ ગેલોપ્સ ડાકોરથી, તમને કીધું હતું એ પ્રમાણે, અને વિશાલય પહોંચી ગયો છે. અમે હવે અહીંયા ડિનર લેવાના છીએ. One of the best food. Saurashtra જતા હોવ તો અહીંયા હોલ્ડ કરવો સૌથી વધારે જરૂરી છે, કારણ કે અહીંયા લાઈવ ઢોકળા બહુ સારા મળે છે.
પંચડો પહેરીને
ચેન્જ કરવાના છે થોડાક સમયમાં ગાડીમાં જઈને મારું જોઈને એમ.
ગાડીમાં જઈને.
અને ફૂડ બહુ જ ટેસ્ટી મળે છે ને specially live dhokla, I love it. અમે જ્યારે પણ જઈએ માદરે વતન, એટલે કે અમારા વતન, ત્યારે અમે અહીંયા હોલ્ડ કરીએ જ છીએ.